એટલે આજ તો લગભગ કેટલાની પકોડી ખાવાની? ક્રીમ લગાવી નાખી અને કે તો પૌંઆ.
પાયલબેન કેવું તમારે બનાવો, તમારે વધારે બનાવીને મને હાલ દેવા.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ તો શી ખબર એમ મૂડ નહીં હોય, શી ખબર શું થઈ, પણ હવે મૂડ આવી જશે. કેમ ખબર હે? કેમ કે હવે ખાવા ભાઈ ફર્સ્ટ ક્લાસ. મજા આવી જાય. આજ કીમો મસ્ત સોરીને રાખ્યું હોય, પણ એક કીમો તકલીફ હે. શું?
જે તો ઘી નાખી પતી ગયો.
ઘીની વાત નહીં, રોટી આકરી.
રોટી આકરી. મને તો બહાર
અડધી આકરી સુરવાની હતી ને અડધી. જમવામાં હે ઘીનું ચૂરમું ફર્સ્ટ ક્લાસ, બાજરીના રોટલા અને ડુંગળી કચુંબર, ઓનલી ડુંગળી અને કચુંબર નાખ્યો, છાશ અને શાક શેનું આજે?
બતા ચોળી બટાકા.
ચોળી બટેકાનું શાક છે. અને દેખો ફ્રેન્ડ, અરવિંદ હજી આવ્યો નહીં, કેમ કે અરવિંદને થશે લેટ અને હું આવી ગયો વહેલો. મને લાગી છે ભૂખ, તો આપણે જમી લઈએ. અને આજ છે ખબર જમાડવા કાલ તો નતા ગયા, આજ છે ખબર જશું કે નહીં જશું ખબર નહીં, તો હવે જમી લઈએ. દેખો ફ્રેન્ડ, પકોડી ખાવા માટે સ્વેટર લેવા આવ્યા ઘરે. સ્વેટર લઈ અને પછી જ પકોડી ખાવા જાય.
ઠંડી ચડી.
ખૂબ જ બસ પકોડી નહીં ભાવતી નહીં, એટલે આજ તો લગભગ કેટલાની પકોડી ખાવાની?
10 રૂપિયા.
બસ, હું તો 20ની ખાઈશ.
ના, ચાલ હેડો હેડો, મોડું થાય પાછા ખાવાના હોય.
તો હેડો હવે, તારે કઈ ખાવાની? કઈ ખાવાની તારે?
જે હોય હમણાં તો હેડો ખાઈ દેખી લેશું પછી.
ફ્રેન્ડ, આપણે આવતા રહ્યો ઘરે અને ઘરે આવી અને હવે જવાનું એ નાની માના ત્યાં. એ હોસ્પિટલ આવેલા હોય એટલે એમને ઓપરેશન કરાવેલું હોય એટલે જવાનું હોય. આ બેલ શું કે પપ્પા માટે જમવાનું બને, એ જમવાનું બની જાય પછી જઈએ, બરાબર. અને દેખો, આ કેટલો મસ્ત કપ હે. આ જે અમારા ઘરે નવા નવા મહેમાન આવે ને એમના માટે આ મસ્ત કપ રાખેલો હોય. આવા 4 કપ હતા, પણ લગભગ આની કેટલી મસ્ત હતી, પણ કેટલી તોડી નાખી. અને આ વાટકીઓ, વાટકીઓ મસ્ત. આ મન બધી વસ્તુ એમ નવા નવા વાસણ મને ખૂબ જ ગમે, ખરેખર બેસ્ટમાં બેસ્ટ. એટલે હવે આપણે વિડીયો એડિટિંગ કરીએ, પછી બધું કામકાજ કરીએ, બરાબર? પછી જઈએ હોસ્પિટલ. ફ્રેન્ડ, દેખો, આપણે જમવા પઈ ગયા. જમવામાં ખીચડી, જે મારી ઓલમોસ્ટ ફેવરેટ. અભિયાલ તો ખીચડી ખાવાની મજા જ અલગ આવે. બાજરીના રોટલા અને શાક શું?
ફુલાવર ટોમેટા.
ફુલાવર ને ટોમેટા. ઓછું એમ હે કે મારે ખાવાનું નહીં, મારે ઓનલી ખીચડી ખાવાની. અને અરવિંદ લગભગ ખાઈને આવ્યો અને આજ ફટાફટ જમાડીને આવતા રહ્યા, બરાબર? અને હવે જમી લઈ, પછી જઈએ. હા, દેખો, હવે જવાનું હોય બજાર, પણ હે ને ક્રીમ લગાવી નાખી અને કે ધોળી નહીં લાગતી ને, કેટલી ધોળી લાગે,
સાચું
પૂતળે જેવી લાગે, પૂતળે જેવી.
સાચું બોલે, હવે મને ધોઈ નાખ.
ખરેખર રિયલી વસ્તુ, હું મજાક નહીં કરતો. કાલ કોમેન્ટો આવશે, દેખજે.
મોટો.
અને તું કે વ્હાઈટ નહીં લાગતી, એમ ભૂત લાગે, ભૂત.
ચલ, ભલે લાગતી.
એમ ના ચાલે.
મને કાચમાં તો નહીં દેખાતી.
કેમેરામાં દેખાય.
બતાવજે મને.
ફર્સ્ટ ટાઈમ તો હું પહેર લીધો. હાલ હાલ, ઉતાર નાખે, ઉતાર નાખે. ફ્રેન્ડ, દેખો, બર્થડે હતો એટલે પહેલી વખત બર્થડેમાં પૌવા આવ્યા હે. ખરેખરમાં હે ને કેવા બન્યા પૌવા?
પૌવા સારા બનાયા.
જોરદાર બને પૌવા.
પાયલ બેન કેવા તમારે બનાવો, તમારે વધારે બનાવીને મને હાલ દેવાના.
હા, અને કેક અને પછી ડીશ લઈને આવતા રહ્યા ફટાફટ ઘરે અને હવે ખાઈ લઈએ. તો ફ્રેન્ડ, થઈ ગયું એ લેટ, બરાબર? અમે હોસ્પિટલ જઈને આવતા રહ્યા અને પછી આજ જે પૌવા હતા ને, ફર્સ્ટ ટાઈમ એમ બર્થડેમાં મેં પૌવા ખાધા હે, બરાબર? અને ખૂબ મજા આવી ગઈ હતી, બરાબર? ખૂબ મજા આવી ગઈ હતી, અતિશય મજા આવી ગઈ હતી, બરાબર? પણ સારું કેવું થયું ખબર? અહીંથી ત્રણ ડીશ, પણ એક ડીશ ગાયબ થઈ ગઈ, ચોઈ ગઈ ખબર નહીં હજી. તો આપણે તો ખાઈ લીધી, અરવિંદ બાકી રહી ગયો. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.
વાહ, આજ સબસ્ક્રાઇબ થઈ ગયું.